Hi friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? જય મા મોગલ. ગાઈસ, આપણે ઉઠીને આવી ગયા છે નાસ્તો કરવા માટે. આજે થોડી વહેલી ઉઠી ગઈ છું, તો ચાલો નાસ્તો હવે ખતમ કર્યો. થોડી વાર પછી પહેલાં દીવાબત્તી કરી અને પછી નાસ્તો કરી અને પછી આખા દિવસમાં જે બી અમે લોકો કરીશું એ તમારી જોડે શેર કરીશું. તો ગાઈસ, મારી ચેનલમાં જે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ઉઠીને આજે તો કશું કોમ નહીં, બહારે બી નહીં જવાનું. હમણાં અમે કન્ટિન્યુ બહાર જઈએ છીએ. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આખા દિવસમાં શું બી કરીશું બધું બતાવીશું. ચલો, હર હર મહાદેવ, જય માતાજી, જય મા મોગલ.
ને પાછી તો રાતે ઓહે.
અને ઓલા નાખી દે તો હાલીએ.
હમ.
ઓલા કચરામાં લાકડા હાલે ને
હાલીએ. તો નાખે.
અંદર ભરી નાખ.
નકર ને પડી તો ટાંકી નાખે, આમ કરી નાખ દે.
એ તો ખબર કે એમાં ઓલા છે.
ખીલ્યું વાળા છે.
આવે ને ચોકલેટ બહુ છે. ખીલ્લીમાં નાખો તો કચરો લાગે.
એ વીખમાં ગાંઠિયા લે, ખાવો એને. મારે એટલા જ લીધા, એટલા જ લીધા, એટલા જ લીધા.
તોડી નાખે
હા, ઓહો, આમ નમાઝ પડે માં જોવું હોય તો આમ કરો, આમ કરો, આમ. આરોહી આમ કરો. હાલ મહાદેવ જઈએ કરી લે. ઓહો, અરે કપાલ પડી જાય, ખાલી પલોઠી લે.
મહાદેવ નહીં છે.
હવે જય જય કરો. હાથ જોડો, હાથ હાથ જોડો, હાથ આમ. જય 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 જય. પગે લાગો આમ આમ. જય જય. હવે આંખો બંધ કરી દો. હાથ જોડો, હાથ જોડો, આંખો બંધ કરો. હવે નમ ઓમ નમઃ શિવાય બોલો. ઓમ નમઃ શિવાય બોલો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલો, બોલો, બોલો. પગે લાગો મહાદેવને. મને એની મહાદેવ પગે લાગો. મારે શું છે?
લગાડે તમે.
તમે તો લાગો. તમે માથું નીચે કરો યાર. એ કાઢવાની જરૂરત નથી, ખાલી પગે લાગવાનું છે. બાપા, તમે રેવા દો, મારે મહાદેવને અત્યારમાં ઉઠાવીને ફેંકી દેશો.
આયા હા ના એમ હા આ દિવસે લઈ આ આ દિવસે બધી લઈ આ રેડી આયા આ રેડી આયા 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 આરું આયા.
કોને આરું?
કોઈ નહીં.
હમ કોણ બોલાવે છે? સો હાય ગાઈઝ, જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈએ છીએ બહાર, પૂરું ફેમિલી. તો ક્યાં જઈએ છીએ એ તમને હું હમણાં નહીં જ કહું અને પછી હું તમને કહીશ. અને હા, બને એટલો વિડીયો બી બનાવીશ. ફ્રેન્ડ્સ, તમારા ઘરે પત્રિકા આવવાનું ચાલુ થઈ ગયું છે. મહેમાન આવ્યા હતા, અમારા સંબંધી છે તે, અને પત્રિકા આવી છે તો અમારે જવાના છે. એક લગ્ન તો આવી ગયા છે, ખાપટ આશીષભાઈ વાઢેર તથા રેખાબેન સહ પરિવાર. તો ગાઈસ, આપણે તો આ કોડીનાર સાઈડથી પત્રિકા આવી ગઈ છે. હવે તો લગ્નમાં જવું પડશે આપણે. ચાલો કાળુભાઈ, એક જણ આવી ગયા આપણે હો. મહેમાન આવ્યા હતા ઘરે. વાવ, કેટલી મસ્ત પત્રિકા છે.
હું દઈશ.
ફ્રેન્ડ્સ, આજે હિસાબ કરવાનો છે, એટલે અત્યારમાં મહેમાન આવ્યા છે ઘરે પત્રિકા દેવા માટે. હવે લગ્ન ને એવું બધું ચાલુ થશે, એટલે હવે પત્રિકા દેવા માટે મહેમાન આવે છે.
મારા ના
હારો હોય તું કેમ વાતું સાંભળે છે? અહીં તું કેમ વાતું સાંભળ? લો,
હા હા ખિસ્સો લઈ ગઈ. આવે છે તમારી પાસે.
બહુ ગુસ્સો આવે હારું. હારું, બહુ ગુસ્સો આવે હારું. આરુના ગુસ્સો બહુ આવે છે.
નહીં જોતો ઓલા જોતો.
હું મારે ખબર હમણાં છોકરીનું વધારે
પૈસા ફેંકી છે. વાહ વાહ, પૈસાની કદર નહીં કરતી કા?
મારે લાગી જશે.
હા, મારું આ બાબો કોણ છે?
મમ્માનું મમ્માનું
બાબુ લા કાઢો નાખીએ હો બા.
ડાયો દેવસી બાઈ ક્યાંય નથી જવું પડતું, અહીંયા જવાનું થાય.
હા હા. ચંદ્રજીત કે મારા જગા મામાને અલગ લખો.
લખો ને દઈ દો.
હા
હા, બધા મને અલગ દો.
હા હા, એટલે એ અલગ ચંદ્રજીતના જ પેપર છે.
હા, શાંતિબેન ને બધા કેમ છે?
હે,
શાંતિબેન ને બધા કેમ છે?
સારું જ છે.
સારું છે.
હા, એ
નાની નાની છોકરી ત્યાં દીધી.
નહીં, ઓલી છોકરીનું બિચારીનું દુઃખ છે.
લાવ લાવ લાવ, આમાં નાખી દે, લાવ.
હા, મોટી છે ને.
હા, એ મસ્ત ને દારૂ ગયો, પછી ઓપરેશન કર્યું તો કિડની કાઢી નાખી.
હા, દારૂ. હા હા, અહીંયા છે કે?
અહીંયા હું હમણાં લઈ આવ્યો તો મને
કેટલા છોકરા છે?
એને એક દીકરો એક દીકરી હતી, મરી ગઈ ને.
વાહ, દીકરો છે. લેવા નહીં, લેમાં લેવાય નહીં, નહીં ક્યાં લેવાય નહીં.
અરે ભાઈ આવે.
બિસ્કીટ ના છે.
નાખી દે, નાખી દે.
આ ભૂરા જરા દૂધ તો ખરો, મોટું તો દેખાતું ને.
પૂરો જોતો બસ લઈને આવ્યો ને રાતે કામ આવે તો
પૈસા લાવી, પૈસા ન લેવા જા, દઈ જા.
કેમ બધાના પૈસા લઈ લે છે? હે, તારે માર ખાવા છે? માર પૈસા આપ દે, દાદાને પૈસા આપ દે.
પૈસા ન લેવાય દીકુ.
આપતે યાર, આપતે.
તું ભલે લેવી દાદા.
પપ્પા મારે ની.
લખ આરોહી, આરોહી વાઢેર. શું શું લખીશ? આરોહી શું લખીશ? આરોહી વાઢેર. લાવ, મને લખવા દો, મને આપો, પેન આપો, લાવ લખી આપું હું. Arohi good morning. Mum good morning.
Good morning.
એ આરુ, મીના ગુડ મોર્નિંગ. ઉઠી ગયા બધા?
હા.
Aarohi, good morning. Aaru, good morning. Aarohi, ઓય આરુ, હેર કટિંગ. આરોહી, ઓય આરુ, લાવો આપો. ગુડ મોર્નિંગ કહી દે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કહી દે. લાવો તો મને આપતો. વાવ, અને ગુડ મોર્નિંગ કરું પણ. ગુડ મોર્નિંગ જોઈ બોલે જો. હા, તું કે ગુડ મોર્નિંગ એમ કે તો. આરોહી,
કેમ એમાં કરી દીધી સબ્જેક્ટ
હા.
એમ કરતો હારો, એમ કરતો મામો હારો. હું એકદમ સારું ન કરી દીધું, સારું ન લીધું.
રૂપિયાનું છે.
લ્યો.
એટલે આ તારા મમ્મીનું છે હો.
મારી મમ્મીનું છે ને.